Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. Banaskantha બેઠક ઉપર 80થી વધુ વયના 40,213 મતદારો લોકશાહીના પર્વમાં બનશે ભાગીદાર. 18થી 19 વર્ષના 86,257 યુવા મતદારો કરશે પ્રથમવાર મતદાન. દાંતા તાલુકામાં અકસ્માતની ઘટના, બે યુવકના ઘટના સ્થળે જ મોત. પાલનપુર ખાતે Media Certification and Monitoring Committee સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે કર્યું ઉદ્ઘાટન. મીડિયા, સોશિયલ મીડિયા અને ફેક ન્યૂઝ ઉપર રાઉન્ડ the clock રખાશે વોચ. ટેકાના ભાવે આજથી રાયડાના પાકની ખરીદી થઈ શરૂ. ધાનેરા તાલુકામાં કુલ 10,461 ખેડૂતોએ કરાવી નોંધણી. હવે જોઈએ સમાચાર વિગતવાર. લોકસભા 2024ની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થતાં જ બનાસકાંઠા બેઠક ઉપર મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ચૂંટણીમાં જિલ્લામાં કુલ 2,55,160 મતદારોમાંથી 80થી વધુ વયના એટલે કે શતાયુ વટાવી ચૂકેલા 40,213 વૃદ્ધ મતદારો મતદાન કરી લોકશાહીના પર્વમાં ભાગીદાર બનશે. તેમજ 18થી 19 વર્ષની વયના 86,257 યુવા મતદારો પ્રથમવાર મતદાન કરી ભારતીય નાગરિક હોવાની ફરજ બજાવશે.
બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં ભાજપ તેમજ કોંગ્રેસ દ્વારા પોતપોતાના ઉમેદવારો જાહેર કરી દેવામાં આવતા આ બંને ઉમેદવારોએ મતદારોના મન કળવા લોકસંપર્ક શરૂ કરી દીધો છે. જેમાં બનાસકાંઠા લોકસભામાં મત વિસ્તારમાં આવતી જિલ્લાની 9 પૈકીની 7 વિધાનસભા બેઠક પર 10,10,152 પુરુષ, 9,43,118 મહિલા અને અન્ય 17 માળી 19,53,287 મતદારો નોંધાયા છે. જેમાં જિલ્લામાં 18થી 19 વર્ષના 86,257 યુવાનો મતદારો લોકસભાની ચૂંટણીમાં પ્રથમવાર મતદાન કરશે. જ્યારે 80થી વધુ વયના 40,213 શતાયુ વૃદ્ધ મતદારો પણ મતદાન કરી લોકશાહીના પર્વમાં ભાગીદાર બનનાર હોય. હાલ જિલ્લામાં લોકસભા ચૂંટણીને લઈ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મતદાર લોકશાહીના પર્વમાં કયા ઉમેદવાર પર પસંદગીનો કળશ ઢોળે છે તે જોવું રહ્યું.
ભીલડીમાં બીએસએફ જવાનો તેમજ સ્થાનિક પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી.
આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે જે અનુસંધાને ભીલડીમાં બીએસએફ જવાનો તેમજ સ્થાનિક પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે કેન્દ્ર અને ગુજરાત ગૃહ મંત્રાલય દ્વારા દેશમાં તેમજ રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે જે અનુસંધાને ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાનિક પોલીસ અને બીએસએફ દ્વારા શહેરમાં વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી.
લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 B1ની કોન્ફરન્સ સૌપ્રથમવાર પાલનપુરમાં યોજવામાં આવી હતી, જેમાં લાયન્સ ક્લબ દ્વારા વર્ષ દરમિયાન કરેલા કાર્યોને સભ્યો સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ નવીન હોદ્દેદારોની વરણી પણ કરવામાં આવી હતી.
લાયન્સ ક્લબ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરી લોકોને કઈ રીતે વધુમાં વધુ ઉપયોગી બની શકાય તે દિશામાં કાર્ય કરવામાં આવે છે, જેને લઈ પાલનપુર લાયન્સ ક્લબ દ્વારા ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સનું પાલનપુરમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સ સૌ પ્રથમવાર પાલનપુર શહેરમાં યોજાઈ હતી, જેમાં લાયન્સ ક્લબે વર્ષ દરમિયાન કરેલા કાર્યોને રજૂ કરી આગામી સમયમાં આના કરતાં પણ સારા કાર્ય કઈ રીતે કરી શકાય તે બાબતે મંથન કરવામાં આવ્યું હતું. તેમજ લાયન્સના નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે લાયન્સ ક્લબના district governor Bhavnaben Trivedi, Prakashbhai Agrawal, motivational speaker Sanjaybhai Raval, PK Lehri, Kamlesh Shah સહિત લાયન્સ ક્લબના હોદ્દેદારો તેમજ સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. દાંતા તાલુકામાં અકસ્માતની ઘટના, બે યુવકના ઘટના સ્થળે જ મોત.
Palanpur ખાતે media certification and monitoring committee સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે કર્યું ઉદ્ઘાટન. મીડિયા, સોશિયલ મીડિયા અને ફેક ન્યૂઝ ઉપર રાઉન્ડ the clock રખાશે વોચ. ટેકાના ભાવે આજથી રાયડાના પાકની ખરીદી થઈ શરૂ. ધાનેરા તાલુકામાં કુલ 10,461 ખેડૂતોએ કરાવી નોંધણી. તો જોતા રહો BK news channel.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ એન્જલ સાયન્સ સ્કૂલ ડીસા આપના માટે સાયન્સ સ્કોલરશીપ ટેસ્ટ લઈને આવી છે, જે તારીખ 23 માર્ચ 2024 શનિવારના રોજ સવારે 9 કલાકે રાખેલ છે. તો આપ શ્રી આ ટેસ્ટ આપીને 100% સુધીની સ્કોલરશીપનો લાભ મેળવી શકો છો. આ સાથે વાલી મિત્રો માટે કારકિર્દી સેમિનારનું આયોજન પણ કરેલ છે. વધુ માહિતી માટે એન્જલ સાયન્સ સ્કૂલ ડીસાનો સંપર્ક કરવો. ધન્યવાદ.
વેડિંગ કલેક્શન, ફોર્મલ કપડાં, કેઝ્યુઅલ વેર, દરેક સ્ટાઇલનું બેસ્ટ કલેક્શન મળશે મફતલાલ ફેમિલી શોપ પર. Suiting, shirting, readymade suits, traditional wear, kurta, કોટી ખરીદવા માટે આજે જ મફતલાલ ફેમિલી શોપની મુલાકાત લો at Rama Business Hub, near Anand Hotel, Deesa.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું:
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વારડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં અકસ્માતની ઘટના સામે આવી છે. આ ઘટનામાં બે યુવકોના ઘટના સ્થળ ઉપર જ મોત નિપજતા અરેરાટી મચી ગઈ છે.
યાત્રાધામ અંબાજી તરફ જતા માર્ગો પહાડી વિસ્તારમાંથી પસાર થતા હોવાના લીધે મોટી સંખ્યામાં અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે આજે વધુ એક અકસ્માતની ઘટના દાંતા તાલુકાના મંડાળી ગામથી 1 કિલોમીટર દૂર આવેલા હનુમાનજીના મંદિર નજીક બની છે. આ અકસ્માત બાઇક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો હતો અને અકસ્માતમાં બાઇક પર સવાર બે યુવકોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા છે. અકસ્માતના પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને યુવાનોના અકસ્માતમાં મોત થવાના પગલે ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો.
કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નેશનલ હાઈવે નંબર 27 ઉપર ગઈકાલે રાત્રે 9 વાગે કંડલા કચ્છ તરફથી કોલસી ભરીને બ્યાવર જઈ રહેલ ટ્રકના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટ્રક ડિવાઈડર ઉપર કૂદી રોંગ સાઈડમાં રોડની સુરક્ષા જાળી તોડી પરાગ પેટ્રોલ પંપ પાસે સર્વિસ રોડ ઉપર માટીના માટલા વેચતા પ્રજાપતિના ઘર પાસે માટીના ઢગલા ઉપર આવી અટકી ગઈ હતી.
આ ઘટનામાં માટલા વેચતા પ્રજાપતિના કેટલાક માટલા ફૂટી ગયા હતા. માટલા વેચતા પ્રજાપતિનો પરિવાર બચી જતા કુદરતનો આભાર વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. સદનસીબે રોંગ સાઈડમાં કે સર્વિસ રોડ પર તે સમયે કોઈ વાહન કે વ્યક્તિ પસાર થઈ રહી ન હતી, નહીતર મોટી જાનહાનિ થઈ હોત. પ્રજાપતિ પરિવારનો આબાદ બચાવ થયો હતો.
ધાનેરાના દાખા નજીક 2 દિવસ અગાઉ સર્જાયેલા અકસ્માતનો મામલો હવે ગરમાયો છે.
કાર ચાલકે બાઇક પર જઈ રહેલ પરિવારને અડફેટ લેતા અકસ્માત સર્જાયો હતો. જે પરિવાર સાથે અકસ્માત થયો હતો તે પરિવારની 8 વર્ષીય બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને અન્ય 3 લોકો ગંભીર રીતે ઘાયલ થતા વધુ સારવાર અર્થે અમદાવાદ ખસેડાયા હતા.
જ્યારે અકસ્માત સર્જાનાર કારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે વિડીયોમાં સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે અકસ્માત સર્જેલી કારમાં દારૂની બોટલ અને દારૂ ભરેલા ગ્લાસ જણાઈ રહ્યા છે. ધાનેરા પોલીસે કાર મૂકી ફરાર થયેલ ડ્રાઈવર વિરુદ્ધ અકસ્માતનો ગુનો દાખલ કર્યો હતો, પરંતુ ધાનેરા પોલીસે ડ્રિંક્સ એન્ડ ડ્રાઈવનો ગુનો ના નોંધતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધાનેરા પોલીસ દ્વારા સમગ્ર મામલે ટાંગ પીછાડો થતા હોવાનું સામે આવ્યું છે. આ બાબતે ધાનેરા પોલીસ ન્યાયિક તપાસ કરે અને અકસ્માત થનાર પરિવારને ન્યાય મળે તેવું ધાનેરાવાસીઓની રજૂઆત છે.
આમ તો શિયાળાની કડકડતી ઠંડીમાં તસ્કરો સક્રિય બનતા હોય છે, પરંતુ દિયોદર વિસ્તારમાં શિયાળાની ઋતુ પૂર્ણ થતાં જ તસ્કરો સક્રિય બન્યા છે.
દિયોદર તાલુકાના વડિયા ગામે આવેલ મંદિરોમાં ગત રાત્રિએ તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં વડિયા ગામે આવેલ શિવ મંદિર, ચામુંડા માતાજીનું મંદિર, જોગણી માતાજીનું મંદિર અને ગોગા મહારાજના મંદિરે તસ્કરો ત્રાટક્યા હતા અને મંદિરમાં રહેલ દાનપેટીમાં હાથ ફેરો કરી પલાયન થઈ ગયા હતા. જોકે જોગણી માતાજીના મંદિરમાં રહેલ દાનપેટીનું લોક ના તૂટતા ભેજા બાદ તસ્કરો આંખે આંખી દાનપેટી લઈને ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે ગામના લોકોને જાણ થતાં મંદિરમાં ચોરી થયું હોવાનું માલુમ પડ્યું હતું. જોકે આ અંગે વડિયા ગામના લોકોએ દિયોદર પોલીસને જાણ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે શું દિયોદર પોલીસને ચોરોનું પગેરું મળશે ખરું?
અમારા દિયોદર તાલુકાના વડિયા ગામમાં 4 મંદિરોની અંદર રાતે ચોરી થયેલ છે. એમાંથી ગોગાજીના મંદિરમાં, અમારા ચામુંડા માતાજીના મંદિરે, શંકર ભગવાનના મંદિરે અને આ ચોથા જોગણી માતાના મંદિરે પેટી સહિત ચોરો લઈ ગયા છે. અને અમારે અહીંયાથી પણ લઈ ગયા છે, નથડી અને હાર લઈ ગયા છે અને ગોગાજી મહારાજના મંદિરની મૂર્તિ સહિત પણ લઈ ગયા છે. અને એ તરત પાછી આવે એના માટે અમે સરકારશ્રીને જાણ કરીએ છીએ કે આ ચોરો માટે તાત્કાલિક પગલાં લે અને વારે ઘડીએ આવા મંદિરોની અંદર કોઈ પણ બનાવ ન બને એના માટે અમે સરકારને અપીલ કરીએ છીએ અને આના માટે તત્કાલિક આની.
અગાઉ પણ ચોરી બનેલી, એનો પણ હજી કોઈ ભેદ ઉકેલાયો નથી. અત્યારે ગત રાતે પણ ચોરી થયેલી ચાર મંદિરની અંદર, શિવ મંદિર, જોગીમાયાનું મંદિર, ચામુંડમાનું મંદિર અને ગોગા મહારાજના મંદિરની અંદર. અને આની ગ્રામજનોની અંદર ભારે રોષ છે કે વારે ઘડીએ ચોરી થાય છતાં કોઈ આમના પગલાં લેવામાં આવતા નથી. તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરે એવી અમારી ગ્રામજનોની માગ છે. પોલીસ તંત્રને નમ્ર અપીલ કરું છું કે તાત્કાલિક આવા લુખા તત્વો ઉપર, ચોરો ઉપર કાર્યવાહી કરી અને અમને ન્યાય અપાવે.
શંકર ભગવાનના મંદિરે ચોરો આવેલ અને દાનપેટીની અંદર દાનપેટી તોડી અને ચોરી કરીને લઈ ગયેલ. તે બીજા નંબરનું મંદિર ચામુંડા માતાનું મંદિર છે, ત્યાં પણ ચોરો દાનપેટી તોડી અને રોકડ રકમ લઈ ગયેલ. ત્રીજા નંબરનું મંદિર જોગણી માતાનું મંદિર, ત્યાં દાનપેટી આ ચોરો લઈ ગયેલ. અને ચોથા નંબરની અંદર ગોગા માતાજીનું મંદિર છે, ત્યાં ચોરો આવેલી અને સતર બતર બધું લઈ ગયેલ.
તે અમે જાણ કરી, પોલીસ વિભાગને જાણ કરેલ અને તંત્રને એટલું કહેવા માગીએ છીએ, વારંવાર વડિયા ગામની અંદર ચોરી થાય છે, તેના પગલાં લે અને અમને ન્યાય મળે ગામજનોને.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના ઉપલક્ષમાં બનાસકાંઠા જિલ્લામાં યોજાનાર ચૂંટણી માટે જિલ્લા માહિતી કચેરી પાલનપુર ખાતે Media Certification and Monitoring Committee સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલે રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું હતું.
લોકસભા સામાન્ય ચૂંટણી દરમિયાન જિલ્લાના મીડિયાના પ્રતિનિધિઓને રોજબરોજની ચૂંટણીલક્ષી વિગતો નિયમિત રીતે ઉપલબ્ધ કરવા માટે, મીડિયામાં પ્રસારિત પેઇડ ન્યૂઝ તેમજ આચારસંહિતા ભંગ અંગે ચૂંટણી પંચનું ધ્યાન દોરવા માટે ચૂંટણી પંચના નિર્દેશ અન્વયે મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાયો છે. ચૂંટણી દરમિયાન ચૂંટણીના શાંતિમય વાતાવરણને ડહોળવા માટે ફેક ન્યૂઝ મારફતે ખોટા પ્રચાર પ્રસાર થતા હોય છે, જેથી આ દરમિયાન ચૂંટણી શાંતિમય વાતાવરણમાં સંપન્ન થાય તે માટે ખાસ એમસીએમસી સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક, રાજ્ય લેવલ તેમજ રાષ્ટ્રીય લેવલની ન્યૂઝ ચેનલમાં બનાસકાંઠા જિલ્લાને લગતી ચૂંટણીલક્ષી બાબતો પર ખાસ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જે ચૂંટણીના વાતાવરણને ડહોળવા પ્રયાસ કરતી હોય અને આદર્શ આચારસંહિતાનો ભંગ કરતી હોય તેવી બાબતો પર ચાંપતી નજર રાખી નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી થાય તે માટે કામગીરી થઈ રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલે એમસીએમસી સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું કે આજના આધુનિક સમયમાં સૌથી વધુ પ્રચાર પ્રસાર સોશિયલ મીડિયા દ્વારા થતો હોય છે, જેથી સોશિયલ મીડિયા દ્વારા આચારસંહિતાનો ભંગ થતો હોય અથવા ચૂંટણી સમય દરમિયાન ગેરકાયદેસર પોસ્ટ મૂકી પ્રચાર પ્રસાર કરવામાં આવતો હોય છે, જેના પર ખાસ તકેદારી રાખી તેનું મોનિટરિંગ કરી તાત્કાલિક અસરથી તંત્રનું ધ્યાન દોરવા સૂચન કર્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલે માહિતી કચેરીના કામગીરીને બિરદાવી જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. ટેકાના ભાવે આજથી રાયડાના પાકની ખરીદી થઈ શરૂ. ધાનેરા તાલુકામાં કુલ 10,461 ખેડૂતોએ કરાવી નોંધણી. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
Joshi orthopaedic centre, હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, MS ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં આજથી ટેકાના ભાવે રાયડાની ખરીદી શરૂ કરવામાં આવી છે. ટેકાના ભાવે રાયડાની ખરીદી ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ કરી રહ્યું છે. આમ તો સરકારી નિયમો અનુસાર ટેકાના ભાવે રાયડાની ખરીદી 90 દિવસ સુધી ચાલતી હોય છે. જોકે ધાનેરા ખરીદ વેચાણ સંઘના આયોજન પ્રમાણે 45 દિવસમાં રાયડાની ખરીદી પૂરી થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે, જેથી ખેડૂતોને રાયડાના વેચાણના નાણાં ઝડપી મળી શકે.
ધાનેરા તાલુકાના સામરવાડા ગામ નજીક આવેલ ગોડાઉન ખાતે ધાનેરા ખરીદ વેચાણ સંઘના ચેરમેન હરદાનભાઈ પટેલ સાથે ખેડૂતો અને મજૂરોએ વિધિવત રીતે વજન કાંટાનું પૂજન કરી ખરીદીના શ્રી ગણેશ કર્યા છે. ધાનેરા તાલુકામાં ગત ફેબ્રુઆરી માસ દરમિયાન ટેકાના ભાવે વેચાણ બાબતે કુલ 10,461 ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેને લઈ આજથી ખરીદી શરૂ કરવામાં આવી છે. રાયડો મહત્વના તેલીબિયા પાક છે અને ગુજરાતમાં લગભગ તમામ વિસ્તારોમાં ઓછા વધતા પ્રમાણનું રાયડાનું વાવેતર કરવામાં આવે છે, જેમાં ઉત્તર ગુજરાત સાથે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા, થરાદ, દાંતીવાડા તાલુકામાં રાયડાનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે. ચાલુ વર્ષ દરમિયાન ટેકાના ભાવે 1130 નક્કી કરવામાં આવ્યા છે. જોકે રાયડાની ખરીદીની મર્યાદા 2400 કિલોગ્રામ રાખવામાં આવી છે. જે મોટા ખેડૂત છે તે પોતાનો પૂરેપૂરો પાક ટેકાના ભાવે વેચાણ કરી શકતા નથી, જેથી સરકાર સમક્ષ ખરીદીની મર્યાદા વધારવા માટે પણ રજૂઆત થઈ છે. ચાલુ વર્ષ દરમિયાન રાયડાના બજાર ભાવ રૂપિયા 1000 કરતાં પણ નીચા છે. જો કે સરકાર દ્વારા રાયડાના ટેકાના ભાવ રૂપિયા 1120 જાહેર કરવામાં આવતા ખેડૂતોને પોતાની મહેનતના પ્રમાણેના ભાવ મળી રહ્યા છે. ચાલુ વર્ષ રાયડાના પાકને લઈ નુકસાનકારક પણ રહ્યું છે, જેમાં કમોસમી વરસાદ અને રાયડાના પાકમાં પડેલા જીવાતના કારણે ઉત્પાદન ઘટ્યું છે. પરંતુ યોગ્ય ભાવ લેવા માટે ધાનેરા તાલુકાએ ખેડૂતોએ આજથી ટેકાના ભાવે રાયડો આપવાની શરૂઆત કરી છે. ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘના મેનેજરે સરકાર દ્વારા શરૂ કરેલ ટેકાના ભાવની ખરીદીને લઈને આંકડાકીય માહિતી આપી છે.
ભારત સરકારની યોજનામાં નાફેડ મારફત ગુજરાતની અંદર ગુજકો માસોલને નોડલ એજન્સી નિયુક્ત કરેલ છે અને ગુજકો માસોલ મારફત ધાનેરા લેવલે આપણી સંસ્થા ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘને ખરીદીનું કામકાજ સોંપેલ છે. ફેબ્રુઆરી મહિનાની અંદર ગુજરાત સરકાર દ્વારા રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ કરેલ, તેમાં ધાનેરા તાલુકામાં 10,461 રજિસ્ટ્રેશન થયેલ છે અને તેના ભાગરૂપે આજથી ખરીદીના શ્રી ગણેશ કરેલ છે અને આ ખરીદીનો સમયગાળો સરકાર મારફત 90 દિવસ આપેલ છે, પરંતુ ખેડૂતોને લાભ થાય અને ખેડૂતોના માલના તરત નાણાં છૂટા થાય એ માટે આ ખરીદી પ્રક્રિયા ઝડપી બનાવી 45 દિવસમાં ખરીદ પ્રક્રિયા પૂર્ણ થાય તેવી સંસ્થા મારફત કામગીરી કરવામાં આવશે અને ખેડૂતોને પૂર્ણ સંતોષ આપવામાં આવશે.
આ વખતે બજાર
ટેકાના ભાવ કરતાં બજારમાં ઘણા ભાવો નીચા છે. બજારમાં ભાવ 900થી 950-60 રૂપિયા છે, જ્યારે સરકારનો ભાવ 1130 છે. પરંતુ સાથે સાથે આપના માધ્યમથી સરકારશ્રીને ગુજકો માસોલ તથા નાફેડને હું વિનંતી કરવા માગું છું કે જે હેક્ટર દીઠ રાયડો લેવાની જથ્થો નક્કી કરેલ છે તે ઘણો નીચો કરેલ છે, જે એક હેક્ટરે 1200 કિલો મર્યાદા બાંધેલ છે અને વધુમાં વધુ 2 હેક્ટર 2400 કિલો, જે બનાસકાંઠા એ રાયડાનું હબ ગણાય છે ઉત્પાદનમાં, એમાં ધાનેરા તાલુકો અને થરાદ તાલુકો મોટા પ્રમાણમાં રાયડાનું ઉત્પાદન કરે છે અને એક હેક્ટરે મિનિમમ 2000 કિલોનું પ્રોડક્શન આવે છે. તો સરકારને મારી વિનંતી છે કે આ ખરીદ જથ્થામાં વધારો કરવામાં આવે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
બનાસકાંઠા બેઠક ઉપર 80થી વધુ વયના 40,213 મતદારો લોકશાહીના પર્વમાં બનશે ભાગીદાર. 18થી 19 વર્ષના 86,257 યુવા મતદારો કરશે પ્રથમવાર મતદાન. દાંતા તાલુકામાં અકસ્માતની ઘટના, બે યુવકના ઘટના સ્થળે જ મોત. પાલનપુર ખાતે Media Certification and Monitoring Committee સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે કર્યું ઉદ્ઘાટન. મીડિયા, સોશિયલ મીડિયા અને ફેક ન્યૂઝ ઉપર રાઉન્ડ the clock રખાશે વોચ. ટેકાના ભાવે આજથી રાયડાના પાકની ખરીદી થઈ શરૂ. ધાનેરા તાલુકામાં કુલ 10,461 ખેડૂતોએ કરાવી નોંધણી. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.